આ ભાઈ કંઈક કહે.
કયો?
એક વાત કહી દો ભાઈ તમને.
હા.
मत करना कभी इश्क, इसमें बहुत झमेले, हंसते तो दोनों साथ में है मगर रोते अकेले में।
રામ રામ અને સીતારામ ડાયરાને. તો અમે આમ ગોંડલ બસ સ્ટેન્ડે ફાઇનલી પૂગી ગયા છે કાં? તો હવે આપણે ક્યાં જવાનું વિચારી?
હવે અમે અમારા રૂમે, કોલેજ ખુલવાની છે એટલે હવે રાજકોટ જઈશું. આ બસ રાજકોટની છે.
રાજકોટ નહીં, રાજકોટ થઈ નહીં.
ના, રાતે.
કઈ નહીં મારા.
પૂછી આવો.
તો તમારું શું છે વક્તવ્ય? તમે જવા માંગો છો?
જાવું તો નથી.
નથી જવું.
જાવું જાવું છે ને.
તો ચાલો જઈએ કા જઈએ.
જઈએ. હવે.
મૂળ ભાંગી ગયું. લ્યો અરમેન અનુભવ
ભાઈ, ગરમી થાય બહુ.
એમ નો હે.
બારીઓ બંધ છે.
હા,
હમણાં ચાલુ થવાની તૈયારીમાં છે.
થઈ ગઈ.
થઈ ગઈ, વિસલ વાગી ગઈ. તો ગાઈસ, તમારે રાજકોટ આવવું હોય તો મોટા સખપુરથી ગોંડલ, ગોંડલથી રાજકોટ. ખાલી 5 મિનિટ ઉભું રહેવું પડે બસ વાગે, ડાયરેક્ટ બસ મળી ગઈ.
તો
સુલતાનપુરથી બેસો તો વહેલું મળી પડે.
5:30માં ગયા.
એ જ બસ છે સુલતાનપુર.
તો આર્મી ભાઈ ફૂલ તૈયાર થઈ જાય ગયા એમ કે જાય છે અમે આત્મીયની અંદર.
બીજી વાર આવી ગયું.
બીજી વાર ને આપણે પણ એ તો આ ઓલા હતા ને ભાઈ, જો હાઈલા દે.
એનો રૂટ પકડો. નિભયભાઈ હવે આપણા રોગમાં રોજ આવશે.
હા. જો એની હાલ તમે જો ગાઈસ.
પડો પડો હાલે છે, કારણ કે ગાળા ગણાઈ ગયા.
નહીં નહીં, કઈ નહીં બોલો તમે યાર.
ભાઈ,
હે ઓ ભાઈ,
ના ના ભાઈ, આજ કઈ નહીં બોલો.
નહીં નહીં નહીં.
આજ મૌન વ્રત છે, બાદ નહીં બોલે.
તો ગાઈસ અમે અંદર જઈ રહ્યા છીએ.
એટલે હવે હું થાકી ગયો.
વાતાવરણ વેવી હે, વેવી વાતાવરણ.
જોરદાર ભાઈ, આ મેસ છે.
નીકળા ભાઈ ઘરે જવાનું કેમ છે, નવરો છો?
આ મેસ
આત્મીયનું જમવાનું ભાઈ.
છે.
હા, વાર ને ખાલી ઠેલ દઈને વહી આવવાનું છે.
તો ગાઈસ હવે અંદર જાય પછી જોઈ શું છે શું નહીં.
હા, જો આના બહુ મજા આવશે
મહિના દી પછી આપણે કોલેજ આવ્યા છીએ.
મશીન રાખને હવે મારે માંડવી છે, એ પછી બગડી જાય એમ.
એ વાત સાચી કાયદેસરની વાત છે
ઝંડા ચડાવ્યા છો, ઝંડા સરસ મજાના
ભાઈ.
આવવાનું
લાગે.
કાયદેસર હા, આ ઇલેક્ટ્રિક વિભાગ છે આખો અહીં.
અહીંયા આવે જ નહીં અને ઓલા પણ થોડા ખોડિયા વળી જવાનું.
આ સરસ.
હા હા, જો મિસાલું મિસાલું જોરદાર. જો
હા, મિસાઇલ લોન્ચ કરવાની લાગે તો ઓલું નડખીને હોલ પાડવો તો
લોન્ચ કરી જ નાખવાની છે કાયદેસર. ના ના, એ આપણે એવું સેટિંગ કર્યું થોડુંક આમ બાય આવીએ પછી ઉડી.
ચંદ્ર ઉપર ડાયરેક્ટ ચંદ્ર હોલ પાડી નાખે.
જોરદાર. હા,
આ છે લાઇબ્રેરી ટણા નાણા.
ટાણા ટાણા.
આમાં એસી ફૂલ ચાલુ હોય, બાકાજી કી બોલાઈ દે, ટાટા જ થાય.
કાકાજી કી બોલતી હોય. અહીં વિવિધ પ્રકારની બુકો જોવા મળે. જો આતમ વિંજે પાંખ. ઓહો, કવિ, જોરદાર કવિ કવિ ભાઈ. એની બુકો જ્યાં જોવા મળે એની વાત. પછી આ આખી ફાર્મસી ડિપાર્ટમેન્ટની લાઇબ્રેરી છે.
સરસ.
લાઇબ્રેરીમાં ને બધી અલગ અલગ બુકો, ઘણી બુકો પડી છે. અને આમ એના આમ વાંચવાની મજા આવે, નીંદર કરવાની મજા થાય. ટેબલ જોરદાર.
હું એસી એમ ગઈ ફૂલ ચાલુ, એસી ફૂલ.
અરે ભાઈ, અહીંયા આ ફૂલ ચાલુ જ હોય ને હુવાની મજા આવે, વાંચવાની મજા આવે ભાઈ.
2,000 years later.
તો મિત્રો જોવો તમે આ રાજકોટનો વ્યૂ તો જોવો ગાઈઝ. તો સામે દેખાય આત્મીય કોલેજ આપણી અને આપણી છે હોસ્ટેલ.
હા, રવિ.
આપણે હવે ક્યાં જવાનું ભાઈ?
મોલમાં. રિલાયન્સ.
ચાલો. હા તો મિત્રો અમે આયલા જઈએ છીએ, અમે જઈ રહ્યા છીએ રિલાયન્સમાં.
રિલાયન્સ.
રિલાયન્સ મોલમાં જાય છે. હા, હરમીનભાઈને થોડુંક વસ્તુ લેવા છે, ભૂલી ગયો ઘરે બધું.
ખરીદી કરવાની.
હા ગાઈઝ, આ બિલ્ડિંગ જોવો તમે એકવાર, કેવી ખૂબસૂરત લાગે
સ્પેસ ઓડિયો છે.
છે ને. પણ બિલ્ડિંગ એટલે બિલ્ડિંગ છે.
ઓહો, થેલા.
હા તો ગાઈઝ હમણાં વરસાદ ને એવું બહુ આવે છે, બહુ
વાતાવરણ એક નંબર છે.
બહુ જોરદાર હે.
ગજબનું વાતાવરણ. આ ગાડી મસ્ત નહીં આવે ગાઈઝ,
બે વિલે આવે.
હે બે વ્હીલ જ આવે. હું ગાડી મર્સિડીઝ ગઈ, મર્સિડીઝ તમે તો નહીં જોયું હોય.
કયો? આ બિલ્ડિંગ પેલા ઊંચી તો
પવન જોરદાર હે ભાઈ.
ફૂલ બાકાજી કી બોલાવે, ધીમે ચાલવાનું યાર, ઉતાવળ દરેક નહીં કરવાની. રાજકોટ છે, આ રાજકોટ જેવા બિગ સિટીમાં તમે ઉતાવળ કરો યાર.
રવિ તાપડી ઊંધી.
રવિ
આપણી હું આવી ગયું છે ભાઈ.
તો ગાઈસ, તો મારા નામની બ્રાન્ચ ખોલે ભાઈ, આમાં કેસ કરવો છે આપણે
રવિ ના, એ ભલે એનો જે હાલે હે ને ભરણ પોષણ.
એ વાત. તો મિત્રો હવે એને હાયલા જઈ છીએ, તો ઘડીક રહીને વિડીયો ચાલુ કરી.
પહોંચવા આવ્યા છે. શું કરવા?
હાયરું નથી થતું ભાઈ,
તઈ હું આમ જો તો આને હોય.
હા, પડી
હોય નહીં વર્તાઈ દે, બરોબર ને? હાલ જો
પડવી ભાઈ, હકીકતમાં પડી હાલીને જાય એટલે પડે જ તે.
જો.
ક્યાં નહીં.
આ પણ જાય તો
તો મિત્રો અમે આવી ગયા રિલાયન્સ મોલ જ છે ને?
રિલાયન્સ.
હા રિલાયન્સ. તો અહીંયા એવું છે ગાઈસ કે લોકો હે ને દૂર દૂરથી અહીંયા બેસવા આવે. જો કે જેમ કે આ ભાઈ ક્યાંથી આવ્યા તમે ભાઈ?
મોટા સખપુરથી બેસવા આવ્યો છું રિલાયન્સ.
હા તમે ભાઈ ક્યાંથી બહુ બેસવા આવ્યા?
હું છે સારંગપુરથી બેસવા આવ્યો ભાઈ.
જો આ ભાઈ જો ગાઈસ, ક્યાં ક્યાંથી લોકો બેસવા આવે અહીંયા.
અમે જામનગર.
આની ખાસિયત જ એવી છે કે લોકો અહીંયા
હસ્તે
બેસે ઠંડુ ઠંડક વાતાવરણમાં.
આ ભાઈ છે ને, આ ભાઈ હા ઠંડક મેળવવા અહીંયા આવ્યા છે, કારણ કે બહાર તો ઉનાળો, અહીં ઉનાળો જ છે પણ બધી ઋતુ ભેગી છે, કારણ કે બફારો બહુ થાય છે ને.
હા સમર સમર
એટલે અહીંયા બેહવા આવ્યા છે ઠંડક મેળવવા. આ ભાઈ સ્પેશિયલ ઠંડક મેળવવા આવ્યા
આ ભાઈ કંઈક કહે.
છે. કયો?
એક વાત કહી દો ભાઈ તમને.
હા.
मत करना कभी इश्क, इसमें बहुत झमेले हैं। हंसते तो दोनों साथ में है मगर रोते अकेले में है।
વાહ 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 વાહ.
શાયરી ભાઈ યાર.
શું વાત છે!
જોયે છે બોલ્યો ખરા, પણ હારી બોલ્યો.
શાયરી તો દુનિયાને જોવાની ભાઈ, હે?
શાયર છે.
ઓહો, તો
बेहतर होगा अगर हम कुछ लोगों से कभी स्माइल ही नहीं करते भाई।
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મિત્રો, ચાલુ વરસાદ હાયલા જઈશી હવે અમે હોસ્ટેલ બાજુ તરફ.
યુજીમાં.
યુજીમાં.
મોબાઈલ કવર.
હા, મોબાઈલનું કવર લેવું અરવિંદભાઈ.
હા, ભાઈને કવર લેવું છે. કેવું લેવું?
સરસ નો.
સરસ લાગવું છે.
સરસ.
બોલ.
ગાઈઝ, વરસાદ આવી રહ્યો છે તો ટણા નાણા કરતા ધોળવા માંડી.
ઓલી ઇન્સ્ટામાં સ્ટોરી મૂકીને સબસ્ક્રાઇબ કરી જાતો યુટ્યુબ
સ્પીડ વધારીએ હાલ.
હાલ કેમ હાલવાનું?
અરે રાજકોટ.
હા, ભાઈ જો આ મોટા માણસો બીજીમાં. અમે ક્યાંક હાયલા જઈશી.
કાંઈ ખબર નથી ભાઈ, કોને ને કેટલા દાદા હોય
યુજીમાં.
યુજીમાં ભૂલાઈ જાય.
મારા ખબર.
ગાઈઝ, જો વાતાવરણ જોવો તમે.
મને
बारिश आ रही है.
ક્યાં રહીએ?
આયુષ્માન એ મને વાત તો હમણાં મારી બેનનો મેસેજ આવ્યો, મને કે
बारिश, नदी बह रही है. बच्चे સ્કૂલ ગए हैं.
આજે શ્રી વિજયભાઈ રૂપાણીની આપણે
ઓલા બાબી છે. હા, એ નામ મને આવડતું ભાઈ.
અંતિમ યાત્રા.
અંતિમ યાત્રા હમણાં નીકળે એમ હતી, નીકળે એમ જ છે કે નહીં?
નીકળ ચાલુ જ છે કામ.
હા, તારે જો અત્યારે વિડીયો તને મોકલો
ઓન the way.
કાલાવડ રોડ ઉપરથી નીકળે, જો નીકળે તો બતાવી,
છે લિંક યુટ્યુબમાં હે, તું હે ને સબસ્ક્રાઈબ કરી આવજો અને
દર્શન
બાકી રહેવા દે.
જય શ્રી રામ.
આજુબાજુના ત્રણ ચાર ફોનને સબસ્ક્રાઈબ કર, કારણ કે.
A few moments later.
તો મિત્રો, અહીંયા અટાણે રાજકોટમાં વરસાદ આવી રહ્યો છે મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ, થોડુંક કામ છે ત્યાં.
ઓકે, હાલો.
જો ગાઈસ, તમને વરસાદ દેખાતો હોય તો એટલો જ આવે છે કા ધમાભાઈ? અને ધમાભાઈ આપણા વ્લોગમાં આવી ગયા છે.
હા, એ બહુ માપે માપે આવ્યા કરે.
ધર્મિતભાઈ ચોવટિયા, મોટા હસ્તી આપણી.
ના ભાઈ ના, હવે ક્યાં હસ્તી હવે.
લે તઈ.
હસ્તી થોડા અમે કહેવાય, તમે હસ્તી કહેવાય.
ઓહો, હાલો તે હાલો, હાલવા માંડો યાર. તો હું હરમિતભાઈ કઈ નીચે દેખાય છે ને બધું.
ક્યાં રહી ગયા?
વરસાદ આવે છે ગાઈઝ,
દેખાય. पानी पानी सब चारे ओर पानी पानी हो गया है.
ગજબ એ
गजब अजब गजब.
જો આ નવી દુકાન બની ગઈ, ભાડે લેવી હોય તો જા આ બાજુ.
ની આ દુનિયામાં. હા.
હા, હમણાં નવી જ બની, આનું રિનોવેશન ચાલુ થયું.
હા,
મુંબઈ વાળા ભાઈ વયા ગયા.
એવું છે.
હા, આ ઓલા ઝારકો વયું ગયો અહીંથી.
અહીંયા નવું આવ્યું ને કંઈક. ઝારકો વયું ગયું. શું આવ્યું તું?
હા, બદલી ગયું. એ તો મને વાંચતા નથી આવડતું એટલું બધું.
તો મિત્રો, અમે આવી ગયા બાઇકથી અંદર. કા બાઇકથી અંદર આવ્યા ને?
હા, બહારથી અંદર આવ્યા.
કેમ?
બહાર વરસાદ આવતો હતો, તો વરસાદ આવી પલ્લી ન જાય તો થોડોક થોડોક તો પલ્લી ગયા.
હા, આર્મીન, શું ચાલે?
हाँ. હે?
શું ચાલે? કેવી પેલો દી ગયો?
સરસ.
સરસ સરસ. તો મિત્રો, આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.